D N T V, a leading local news channel of Vadodara.
નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કુમાર શાળા ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક કુમાર શાળા દ્વારા વિદ્યાર્થીઓ માટે દર વર્ષે આનંદ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. આનંદ મેળામાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વાનગીઓનું વેચાણ કરવામાં આવે છે. સાથોસાથ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે આ રીતનું આયોજન કરવામાં આવતું હોય છે. આનંદ મેળો એ બાળકોમાં સર્જનાત્મક શક્તિઓને વિકાસ થાય તથા બાળકોને ભવિષ્યમાં વેપાર કરવાની તથા નફો નુકસાનની સમજ કેળવાય, સાથે જ વિવિધ કૌશલ્યનો વિકાસ થાય તે હેતુસર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં ગ્રામજનો તથા શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય અનિતાબેન વસાવા તથા શાળા પરિવાર દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક કુમાર શાળાના આ આનંદ મેળાને એસએમસી અધ્યક્ષ બાલુભાઈ વસાવાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ આનંદ મેળામાં ખાણીપીણીના છવ્વીસ જેટલા સ્ટોલ, રમતગમતના સ્ટોલ તેમજ સેલ્ફી પોઈન્ટ આ મેળામાં ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બાળકો તથા ગામ લોકોએ બહોળા પ્રમાણમાં હાજર રહીને આનંદ ઉત્સવને ઉજવ્યો હતો. આનંદ મેળાને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય તેમજ સ્ટાફગણે ખૂબ જ મહેનત ઉઠાવી હતી. આનંદ મેળાને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય તેમજ સ્ટાફગણે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
આજ રોજ પ્રાથમિક કુમાર શાળા નેત્રંગ, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસએમસીના અધ્યક્ષના હસ્તે આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનો, વાલીજનો તેમજ બાળકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને શરૂઆત કરવામાં આવી.